સુરત જિલ્લાની કીમ નદી બે કાંઠે થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. માંગરોળના કોસાડી ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. કીમ નદીના પાણી ફરી વળતા કોસાડી ગામ બે ભાગમાં વહેંચાયો છે. ગામનો આદિવાસી મહોલ્લો સંપર્ક વિહોણો બન્યો છે. ગત રાત્રિથી હાલ સુધી પાણીનો કોઈ જ નિકાલ થયો નથી. સિત્તેર જેટલા પરિવાર સંપર્ક વિહોણા થયા છે. હાલ સુધી તંત્રનો એક પણ જવાબદાર વ્યક્તિએ સ્થળ મુલાકાત લીધી નથી. જો કે કોસાડી ગામના લોકોએ તંત્ર સામે રોષ પણ વ્યક્ત કર્યો છે. કમરસમા પાણી ફરી વળતા શ્રમિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ મુશ્કેલીમાં મુકાયા છે. કોસાડી ગામને બિનવારસી છોડી દેવામાં આવ્યું છે એવું સ્થાનિકોનું કહેવું છે.
કીમ નદી નેત્રંગ તાલુકામાં નીકળે છે, ત્યારબાદ વાલિયા તાલુકામાં પ્રવેશે છે, ત્યારબાદ માંગરોળ તાલુકામાં પ્રવેશે છે અને માંગરોળ તાલુકામાંથી પ્રવેશી ઓલપાડ તાલુકામાં પ્રવેશે છે. ખાસ કરીને માંગરોળ તાલુકાની જો વાત કરું તો આ માંગરોળ તાલુકામાં અમે અત્યારે હાલ આપણે કોસાડી ગામ ખાતે ઊભા છીએ અને કોસાડી ગામમાં આજે અત્યારે પરિસ્થિતિ તમે જોઈ શકો છો અને એ કોસાડી ગામમાં આજે પૂરના પાણી પ્રવેશી ચૂક્યા છે. આ સમસ્યા આજની નથી કોસાડી ગામની, આ કોસાડી ગામની સમસ્યા કાયમની છે અને જ્યારે પણ પુલ પૂરના પાણી આવે છે કીમ નદીમાં ત્યારે કોસાડી ગામમાં પ્રવેશે છે અને લગભગ ઘણા ગામોને નુકસાન કરે છે. આ બાબત પ્રોટેક્શન વોલનું નિર્માણ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે પ્રોટેક્શન વોલમાં જે ગોબાચારી થઈ છે એને કારણે એનો કોઈ મતલબ રહ્યો નથી અને ખાસ કરીને કીમ ખાડીમાં અહીંયા આગળ એક કટ છે અને કટમાંથી સીધું પાણી પ્રવેશે છે અને કાયમ પચીસ ત્રીસ ચાલીસ ઘરોમાં પાણી નુકસાન થતું હોય છે. દુઃખ સાથે એક પણ કહેવું છે કે આ પૂરની પરિસ્થિતિ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ આગોતરી જાણ નથી કરાતી અને કોઈ અધિકારી પણ અહીંયા આગળ મુલાકાત કરવાના તો એ લોકશાહી માટે ખરાબ છે. સાથે સાથે જે વરાછા અને શેઠી ગામને જે જોડતો રસ્તો છે, ત્યાં જે શેઠી ગામ પાસે જે જોગેશ્વર મહાદેવ મંદિર પાસે જે પુલ આવેલો છે એ પુલ લો લેવલનો છે અને આ આ પુલના કારણે ડુબાણમાં જવાના કારણે બત્રીસ ગામનો જે રસ્તો છે એ કાયમના માટે વખતો વખત ચોમાસાની સિઝનમાં બંધ થતો હોય છે. ત્યારે અમે એક એવી માંગણી પણ કરીએ છીએ કે જે જેવી રીતના બોરસરા ગામ ખાતે કીમ નદી પર બેરલ બ્રિજ બનાવવામાં આવ્યો છે, એવો શેઠી ગામ ખાતે પણ એક બેરલ બ્રિજનું નિર્માણ થાય કે જેને કારણે આ ચોમાસામાં આ સમસ્યાથી છુટકારો મળે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
Bureau report, R N news, Mangrol.